બોલો ગણપતિ બાપાની જય, સરસ્વતી માતાની જય. આ લગ્ન ગીત છે, ફટાણું છે, સાંભળજો. કે સરબતી મલ મલ મંગાવો, સરબતી મલ મલ મગાવો, એનો ઘાઘરો સીવડાવો, એનો ઘાઘરો સીવડાવો, ફરતા ફૂમકડા ટંકાવો, ફરતા ફૂમકડા ટંકાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, માઈ બે મીંદડા બેસાડો, માઈ બે મીંદડા બેસાડો. અરે મ્યાઉ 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 કરે વેવાણનો ઘાઘરો નવ ગજનો, વેવાણનો ઘાઘરો નવ ગજનો. સરબતી મલ મલ મગાવો, એનો ઘાઘરો સીવડાવો, ફરતા ફૂમકડા ટંકાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, માઈ બે બાવા બેસાડો, માઈ બે બાવા બેસાડો. સીતારામ સીતારામ કરે વેવાણનો ઘાઘરો નવ ગજનો, વેવાણનો ઘાઘરો નવ ગજનો. સરબતી મલ મલ મંગાવો, સરબતી મલ મલ મગાવો, એનો ઘાઘરો સીવડાવો, એનો ઘાઘરો સીવડાવો, ફરતા ફૂમકડા ટંકાવો, ફરતા ફૂમકડા ટંકાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, ઘાઘરો વેવાણ ને પહેરાવો, બાઈ બે બાવા માઈ બે કૂતરા બેસાડો, માઈ બે કૂતરા બેસાડો, ડાવ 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 કરે વેવાણનો ઘાઘરો નવ ગજનો, ડાવ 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 કરે વેવાણનો ઘાઘરો નવ ગજનો. સરબતી મલ મલ મગાવો, સરબતી મલ મલ મગાવો, એનો ઘાઘરો સીવડાવો, ઘાઘરો ફરતા ફૂમકડા ટંકાવો, ફરતા ફૂમકડા ટંકાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, માઈ બે પોલીસ બેસાડો, માઈ બે પોલીસ બેસાડો, ખડે રહો ખડે રહો કરે વેવાણનો ઘાઘરો નવ ગજનો, વેવાણનો ઘાઘરો નવ ગજનો. સરબતી મલ મલ મંગાવો, સરબતી મલ મલ મગાવો, એનો ઘાઘરો સીવડાવો, ઘાઘરો સીવડાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, માઈ બે મીંદડા બેસાડો, માઈ બે મીંદડા બેસાડો.
માય બે મીંદડા બેસાડો, મ્યાઉ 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 કરે વેવાણનો ઘાઘરો નવ ગજનો, વેવાણનો ઘાઘરો નવ ગજનો. શરબતી મલ મલ મગાવો, શરબતી મલ મલ મગાવો, એનો ઘાઘરો સીવડાવો, ઘાઘરો વેવાણને પહેરાવો, ઘાઘરો વેવાણને પહેરાવો. માય બે કોલેજન બેસાડો, માય બે કોલેજન બેસાડો, ઈલું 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 કરે વેવાણનો ઘાઘરો નવ ગજનો, વેવાણનો ઘાઘરો નવ ગજનો. શરબતી મલ મલ મગાવો, એનો ઘાઘરો સીવડાવો. સીતારામ.